Welcome to Tailor KMS. We're here to help you
manage your business like never before.
Technology આપણા જીવનના દરેક ખૂણામાં પહોંચી ગઈ છે, એ તો આપણે સૌ જાણીએ છીએ. પણ મને હંમેશા એ વાતમાં બહુ રસ પડે છે કે જ્યારે ટેકનોલોજી કોઈ વર્ષો જૂની કળા, કોઈ કારીગરી સાથે ટકરાય ત્યારે શું થાય છે? શું એ કારીગરના હાથમાંથી એની કળા છીનવી લે છે કે પછી એને વધુ મજબૂત બનાવે છે?
આજના સમયનો આ બહુ જ મોટો અને મહત્વનો સવાલ છે.
ખરેખર.
ખાસ કરીને ભારત જેવા દેશમાં, જ્યાં લાખો લોકો આવા પરંપરાગત કૌશલ્યો પર જ નિર્ભર છે. આજે આપણે આ જ સવાલનો જવાબ શોધવાનો પ્રયાસ કરીશું, પણ એક ખૂબ જ રસપ્રદ ઉદાહરણ દ્વારા.
દરજીકામ.
બરાબર, દરજીકામ.
આજે આપણી ચર્ચાના કેન્દ્રમાં છે KMS ટેલર નામનું એક સોફ્ટવેર, જે ખાસ દરજીઓ અને બુટીક માલિકો માટે બનાવવામાં આવ્યું છે એવું કહેવાય છે. આપણી પાસે એમની વેબસાઇટ છે, એમની સેવાઓ અને બ્રાન્ડિંગ વિશેની થોડી માહિતી છે. તો આપણો આજનો હેતુ એ સમજવાનો છે કે શું આવું કોઈ સોફ્ટવેર દરજી અને ગ્રાહક વચ્ચેના એ અંગત સંબંધને વધુ ગાઢ બનાવી શકે છે કે પછી એને કોર્પોરેટ જેવી, મતલબ લાગણીહીન પ્રક્રિયામાં ફેરવી દેશે?
ચાલો, આની ઊંડાણપૂર્વક તપાસ કરીએ. શરૂઆતમાં KMS ટેલર એ હૈદરાબાદની Kittys Micro Solutions નામની કંપનીનું ઉત્પાદન છે અને એમનો દાવો છે કે આ સોફ્ટવેર દરજીકામની અનન્ય જટિલતાઓને ઉકેલવા માટે બનાવવામાં આવ્યું છે.
આ અનન્ય જટિલતાઓ શબ્દ મને બહુ ગમ્યો, કારણ કે બહારથી જોઈએ તો દરજીનું કામ કેટલું સરળ લાગે, નહીં? માપ લો, કાપો અને સિલાઈ કરી દો, બસ.
પણ અંદર ઘણી બધી બાબતો હોય છે, ઘણી બધી. કંપની જેને વ્યવસાયિક લોજિસ્ટિક્સ કહે છે, એનો સાદો અર્થ છે દરજીના માથા પરનો બધો જ બોજ.
મતલબ પેલી બધી માથાકૂટ?
બરાબર. જેમ કે કયા ગ્રાહકનું કાપડ આવ્યું, કયો ઓર્ડર કયા કારીગર પાસે છે, કોની ડિલિવરી નજીક છે, કોનું પેમેન્ટ બાકી છે. આ બધી ચિંતામાં ઘણીવાર કારીગર પોતાની મુખ્ય કળા પર ધ્યાન જ નથી આપી શકતો. આ સોફ્ટવેર એ બધી ચિંતા પોતાના માથે લેવાનો દાવો કરે છે.
તો ચાલો જોઈએ કે એ આ દાવો કેવી રીતે પૂરો કરે છે. મને એમની સુવિધાઓમાં એક નાની પણ બહુ રસપ્રદ વિગત જોવા મળી, ઓર્ડર મેનેજમેન્ટમાં ટ્રાય ડેટનો ઉલ્લેખ. હવે શું આ ખરેખર એટલું મહત્વનું છે કે એના માટે સોફ્ટવેરમાં એક અલગ સુવિધા હોવી જોઈએ, કે પછી આ ખાલી એક માર્કેટિંગ યુક્તિ છે?
આ બહુ જ સારો સવાલ છે. પ્રથમ નજરે તો તે નાની વાત જ લાગે, પણ દરજીના વ્યવસાયમાં ફિટિંગ સર્વસ્વ છે.
સાચી વાત.
જ્યારે તમે ગ્રાહકને કહો છો કે તમારું ટ્રાયલ આ તારીખે છે અને સોફ્ટવેર એમને ઓટોમેટિક રિમાઇન્ડર મોકલે, ત્યારે તે એક પ્રોફેશનલ અનુભવ બને છે. ટ્રાયડેટને ટ્રેક કરવાથી માત્ર સમયપત્રક જ નથી સુધરતું, પણ ગ્રાહકને એવો અનુભવ થાય છે કે એની જરૂરિયાતો પર ઝીંગવટપૂર્વક ધ્યાન અપાઈ રહ્યું છે.
આ વિશ્વાસ બનાવવાની એક નાની પણ બહુ અસરકારક રીત છે.
અને વિશ્વાસની વાત આવી છે તો ગ્રાહકના માપનો રેકોર્ડ રાખવાની સુવિધા પણ છે. પણ આ તો મોટાભાગના સારા દરજીઓ પોતાની ડાયરીમાં રાખતા જ હોય છે, તો આમાં નવું શું છે?
નવું એ છે કે હવે આ ડેટા ડિજિટલ છે અને તરત જ ઉપલબ્ધ છે. કલ્પના કરો કે કોઈ જૂનો ગ્રાહક 2 વર્ષ પછી આવે અને કહે, "ભાઈ, ગયા વખતે જેવું શર્ટ બનાવ્યું હતું ને, બસ એવું જ બીજું બનાવી આપો." હવે દરજીએ જૂની ડાયરીના પાના નથી ફેરવવાના. એક ક્લિકમાં જૂનો ઓર્ડર, માપ અને કદાચ ડિઝાઇનનો ફોટો પણ સામે આવી જશે.
ઓ વાહ!
આનો સીધો અર્થ એ છે કે હવે એક નાનો દરજી પણ મોટા બ્રાન્ડેડ સ્ટોર જેવો વ્યક્તિગત ગ્રાહક અનુભવ આપી શકે છે. એટલે આ ટેકનોલોજી પરંપરાગત વિશ્વાસને ડેટા આધારિત વફાદારીમાં રૂપાંતરિત કરી રહી છે.
મને એક સુવિધા જોઈને ખરેખર નવાઈ લાગી, ડિજિટલ ડિઝાઇન જોડાણ. હું એ વિચારતી હતી કે વોટ્સએપ પર મોકલેલા ફોટા અને દરજીની સમજ વચ્ચે હંમેશા જે ગૂંચવણ થાય છે, શું આ ખરેખર એનો ઉકેલ લાવી શકે?
સૈદ્ધાંતિક રીતે તો હા, બિલકુલ. ગ્રાહકે આપેલી ડિઝાઇન સીધી ઓર્ડર સાથે જોડાઈ જાય એટલે ગેરસમજનો અવકાશ જ ઘટી જાય.
એટલે પેલું "મેં તો આવું કહ્યું તું, તમે આવું બનાવી દીધું" એવું ના થાય?
બરાબર, એ ભૂલ થવાનો ચાન્સ જ નહીં રહે.
પણ
અહીં એક વ્યવહારુ પડકાર પણ છે. જુઓ, ડિજિટલ સ્ક્રીન પર દેખાતો રંગ અને વાસ્તવિક કાપડના રંગમાં તફાવત હોઈ શકે છે.
હા, એ તો છે.
જો આ બાબતે પહેલેથી સ્પષ્ટતા ન કરવામાં આવે તો આ સુવિધા ક્યારેક સમસ્યા પણ ઊભી કરી શકે છે.
આ બહુ સારો મુદ્દો છે. એટલે ટેકનોલોજી એક સાધન છે, પણ એ માનવ સંવાદનું સ્થાન નથી લઈ શકતી.
બિલકુલ.
હવે ચાલો ઇન્વેન્ટરી મેનેજમેન્ટ પર વાત કરીએ. સ્ત્રોતો કહે છે કે એનાથી કાપડ અને અન્ય સામગ્રીના સ્ટોક પર નજર રાખી શકાય છે.
અને ઇન્વેન્ટરી મેનેજમેન્ટનો અર્થ માત્ર સ્ટોક ગણવાનો નથી, એનાથી ઘણું વધારે છે. કલ્પના કરો કે કોઈ ગ્રાહક લગ્નના પ્રસંગ માટે મોંઘું કાપડ પસંદ કરે છે અને દરજીને પૂછે છે, "આમાંથી પાંચ શેરવાની બનશે?" હવે દરજી પોતાના સોફ્ટવેરમાં જોઈને તરત જ કહી શકે છે કે અત્યારે આટલા મીટર કાપડ ઉપલબ્ધ છે અને બાકીનું ક્યારે આવશે. આનાથી પેલી છેલ્લી ઘડીની દોડધામ અને ગ્રાહકનો અસંતોષ બંને ટાળી શકાય છે. આ એક નાની સુવિધા મોટા વ્યાપારિક તફાવત લાવી શકે છે.
અને આ બધું એક સાથે મળીને એક બહુ જ મજબૂત સિસ્ટમ બનાવે છે એવું લાગે છે. પણ મને જે વાત વધુ રસપ્રદ લાગી તે એ છે કે આ કંપની માત્ર સોફ્ટવેર વેચીને અટકતી નથી. તેઓ વેબસાઇટ ડિઝાઇન અને ડેવલપમેન્ટ જેવી સેવાઓ પણ આપે છે.
હા, અને જો આપણે આને સોફ્ટવેરની બિલિંગ સુવિધા સાથે જોડીને જોઈએ તો એક મોટું ચિત્ર સામે આવે છે.
કેવી રીતે?
જુઓ, સોફ્ટવેર બિલ બનાવે છે, જેમાં જીએસટીની ગણતરી પણ થઈ જાય છે. અને પછી એમની જ બીજી સેવા mygstservices.com દ્વારા તેઓ વધારાના શુલ્ક સાથે જીએસટી રિટર્ન ફાઇલ કરવામાં પણ મદદ કરે છે.
અચ્છા.
એનો અર્થ એ કે તેઓ દરજીને ઓર્ડર લેવાથી લઈને ટેક્સ ભરવા સુધીની, મતલબ આખી પ્રક્રિયામાં મદદ કરી રહ્યા છે. આ તો એક વન સ્ટોપ સોલ્યુશન જેવું થયું.
બિલકુલ. Kittys Micro Solutions પોતાને માત્ર એક સોફ્ટવેર વિક્રેતા તરીકે નથી જોતી. તેઓ નાના વ્યવસાયો માટે એક ડિજિટલ ટ્રાન્સફોર્મેશન પાર્ટનર તરીકે પોતાને રજૂ કરી રહી છે. તેઓ સમજે છે કે એક નાના દરજીને માત્ર સિલાઈના સંચાલનની જ નહીં, પણ ઓનલાઈન હાજરી, એકાઉન્ટિંગ અને કાનૂની પાલનની પણ જરૂર હોય છે.
આ એક ખૂબ જ સ્માર્ટ બિઝનેસ મોડેલ છે.
આટલી બધી સુવિધાઓ અને સેવાઓ આપતી કંપની પોતાની ઓળખ કેવી રીતે રજૂ કરે છે એ જોવું પણ રસપ્રદ રહેશે. મને એમના લોગોમાં કંઈક ખાસ દેખાયું. તેમાં એક ખુલ્લા પુસ્તક પર KMS લખેલું છે અને એની ઉપર ત્રણ માનવ આકૃતિઓ છે.
હા, એ એક રસપ્રદ પ્રતીકવાદ છે. ખુલ્લું પુસ્તક જ્ઞાન અથવા રેકોર્ડ્સનું પ્રતીક છે, જે એમના ડેટા મેનેજમેન્ટના કાર્ય સાથે બંધ બેસે છે. અને એની ઉપરની ગતિશીલ આકૃતિઓ એ વૃદ્ધિ, સફળતા અથવા કદાચ ટેકનોલોજી દ્વારા સશક્ત બનેલા ગ્રાહકોનું પ્રતિનિધિત્વ કરી શકે છે.
વચ્ચેની આકૃતિ થોડી મોટી છે.
હા, એ કદાચ મુખ્ય ઉદ્યોગ સાહસિક અથવા ગ્રાહક છે, જે આ ટેકનોલોજીથી આગળ વધી રહ્યો છે. એકંદરે આ એક સકારાત્મક અને મહત્વાકાંક્ષી છબી છે. ઓળખની સાથે સાથે પારદર્શિતાની વાત પણ છે. કંપની પોતાની વેબસાઇટ પર સ્પષ્ટપણે કહે છે કે ગ્રાહકોએ ખરીદી કરતા પહેલા નિયમો અને શરતો વાંચવી જોઈએ. અને એનું કારણ પણ બહુ રસપ્રદ છે: ગ્રાહકો અને કંપની વચ્ચે લાંબા ગાળાના સંબંધ જાળવી રાખવા માટે. આ થોડું વિચિત્ર નથી લાગતું? જાણે કે તેઓ પહેલેથી જ કોઈ વિવાદની તૈયારી કરી રહ્યા હોય.
હું આને થોડી અલગ રીતે જોઉં છું.
કઈ રીતે?
ખાસ કરીને જ્યારે તમે એવા ગ્રાહકો સાથે કામ કરી રહ્યા હો જેઓ કદાચ ટેકનોલોજીથી બહુ પરિચિત નથી, ત્યારે શરૂઆતથી જ બધી શરતો સ્પષ્ટ કરવી ખૂબ જરૂરી છે.
જેમ કે?
જેમ કે સોફ્ટવેર અપડેટ્સ માટે કોઈ ચાર્જ લાગશે કે નહીં, ડેટા બેકઅપની જવાબદારી કોની રહેશે, 24/7 સપોર્ટનો ખરેખર અર્થ શું છે.
અચ્છા, હા, આ બધું જાણવું જરૂરી છે.
બરાબર. આ બધું સ્પષ્ટ કરવાથી ભવિષ્યમાં થતા વિવાદો ટાળી શકાય છે. મને લાગે છે કે તેઓ માત્ર એક પ્રોડક્ટ વેચવાને બદલે એક પારદર્શક સંબંધ બનાવવા પર ભાર મૂકી રહ્યા છે.
તો આ બધી ચર્ચા પછી આપણે આપણા મૂળ સવાલ પર પાછા આવીએ. આ બધી માહિતીનો અર્થ શું છે? શું KMS ટેલર જેવું સોફ્ટવેર દરજીકામ જેવી કળાને ખરેખર મદદ કરી રહ્યું છે?
મને લાગે છે કે જવાબ સ્પષ્ટપણે હા છે. જુઓ, આ સોફ્ટવેર દરજીનું કામ નથી કરતું. તે દરજીને એનું કામ વધુ સારી રીતે કરવા માટે સક્ષમ બનાવે છે. તે વહીવટી બોજ હળવો કરે છે, જેથી કારીગર પોતાની કળા અને ગ્રાહક સેવા પર ધ્યાન કેન્દ્રિત કરી શકે.
એટલે જે મૂળ કામ છે એના પર વધુ ફોકસ કરી શકે.
બરાબર. આનો અર્થ એ છે કે હવે એક નાનો સ્થાનિક દરજી પણ મોટા બ્રાન્ડેડ સ્ટોર જેવી કાર્યક્ષમતા અને ગ્રાહક અનુભવ આપી શકે છે.
આ ટેકનોલોજી પરંપરાગત કળાનું સ્થાન નથી લઈ રહી, પરંતુ તેને આધુનિક બજારમાં ટકી રહેવા અને સ્પર્ધા કરવા માટેના સાધનો પૂરા પાડી રહી છે.
એટલે કે તે ટેકનોલોજીને એક સક્ષમકર્તા તરીકે રજૂ કરે છે, પરંપરાગત કૌશલ્યના વિકલ્પ તરીકે નહીં. તે કારીગરના હાથને નથી બદલતી, પણ એના મગજ પરનો બોજ ઓછો કરે છે.
બિલકુલ. અંતિમ વિશ્લેષણ એ છે કે આવા સોફ્ટવેરનું અસ્તિત્વ દર્શાવે છે કે કેવી રીતે ડિજિટલ સાધનો હવે માત્ર મોટી કંપનીઓ માટે જ નહીં, પણ નાનામાં નાના સ્થાનિક વ્યવસાયો માટે પણ સુલભ અને નિર્ણાયક બની રહ્યા છે. આ એક પ્રકારનું લોકશાહીકરણ છે, ટેકનોલોજીનું લોકશાહીકરણ.
આનાથી એક વિચાર આવે છે. જેમ ટેલરિંગ જેવા પરંપરાગત વ્યવસાયો ટેકનોલોજીથી બદલાઈ રહ્યા છે, ત્યારે ભવિષ્યમાં બીજા કયા હસ્તકલા આધારિત ઉદ્યોગોમાં આપણને આવા જ ડિજિટલ પરિવર્તનો જોવા મળશે? શું કોઈ કુંભાર માટે પોટરી મેનેજમેન્ટ સિસ્ટમ હશે કે પછી કોઈ સુથાર માટે ફર્નિચર ડિઝાઇન અને પ્રોજેક્ટ ટ્રેકિંગ એપ હશે? અને તે કારીગરો, તેમના ગ્રાહકો અને તેમની કળા માટે એનો અર્થ શું થશે?
If you like this video, please like, share to your friends, and if you are coming first time, please subscribe this channel.